નમસ્કાર મિત્રો આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેર ખાતે નવું શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર શરૂ કરાયું સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરને નવું આરોગ્ય કેન્દ્ર મળે તે માટે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા ગુજરાત સરકારમાં રજૂઆત કરતાં તેમના અથાગ પ્રયત્નોથી રાજુલા શહેરના લોકો માટે નવું અર્બન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મંજૂર થયું જેનો આજરોજ પૂર્વ નગરપાલિકા પ્રમુખ અને પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી રઘુભાઈ ખુમાણના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લું મુકાયું જેમાં દર્દીની સારવાર મમતા ક્લિનિક લેબોરેટરી તપાસ પ્રસ્તુતિ સેવાઓ અને કુટુંબ કલ્યાણ સહિતની આરોગ્યલક્ષી સારવાર મળી રહેશે આ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર શરૂ થતાં જાહેર જનતાને તમામ પ્રકારની પ્રાથમિક સારવાર તેમજ ભારત તથા ગુજરાત સરકાર દ્વારા ચાલતા આરોગ્યલક્ષી કાર્યક્રમોનો લાભ અને માહિતી સુલભ થશે તેમજ લોકોને સરળતાથી આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહે અને આરોગ્ય કેન્દ્ર દ્વારા લોકોની તંદુરસ્તી જળવાઈ રહે તેવું રવુભાઈ કુમાર દ્વારા જણાવેલ આ પ્રસંગે રવુભાઈ કુમાણ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર એન વી કલ્ચરિયા મેડિકલ ઓફિસર ડોક્ટર કિંજલ કાતરિયા સુપરવાઇઝર સંજયભાઈ દવે સહિતનો આરોગ્ય સ્ટાફ તેમજ આશા બહેનો હાજર રહી શહેરના લોકોની આરોગ્ય સુખાકારીમાં વધારો કરવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા જે યાદીમાં જણાવેલ તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા આજે રાજુલા ખાતે નવા આંગણવાડી આરોગ્ય કેન્દ્રનું ઉદ્ઘાટન શ્રી રવુભાઈ કુમાણ